ઝારોલા હાઈસ્કૂલમાં દાતાશ્રીઓ દ્વારા પચીસ બાળકો બાળાઓને માતા પિતા વિનાની તેમજ આર્થિક રીતે નબળી પરિસ્થિતિ બાળાઓ માટે દાતાશ્રીઓ દ્વારા સૂકા મેવા આપવામાં આવ્યો. તો આવું જોઈએ આ પ્રાપ્ત માહિતી અનુસાર આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના ઝારોલા સ્કૂલની બાળાઓ માટે સાચું બન્યું છે. શાળામાં એકથી બારમાં અભ્યાસ કરતી ચૌદ બાળાઓ કે જેના માતા પિતા કે બંને હયાત ના હોય તેવી બાળાઓને તેમજ આર્થિક રીતે ખૂબ જ નબળી પરિસ્થિતિ અન્ય બાળાઓને ગૌરીવ્રત પ્રસંગે કેટલાક દાતાશ્રીઓએ ભગવાનનું કામ કરીને તેમને સૂકામેવાનું અર્પણ કર્યું, તેમના ચહેરા પર ખુશી લાવવાનું કામ કર્યું. જેમાં શાળાના ભૂતપૂર્વ આદર્શ, નમ્ર અને વિવેકી વિદ્યાર્થી મિહિરભાઈ પ્રફુલભાઈ પટેલ કે જેઓ તાલુકા પંચાયત બોરસદના પ્રમુખ છે, તેઓએ આ પચીસ બાળાઓ માટે સૂકા મેવા આપવાની વ્યવસ્થા કરી. પોતાની માતા પિતા ઉષા માતા ઉષાબેન, પત્ની શિવાબેન શિવાનીબેન તથા નાની પુત્રીના હસ્તે સૂકા મેવાનું અર્પણ કર્યું. આ ઉપરાંત બ્યુટી પાર્લર શિક્ષિકા અર્પિતાબેન, ડૉક્ટર નૈઋત્રી મહેશભાઈ પટેલ, વડોદરાના સ્થાનિક ટિમ્બર માર્ટના જેહુલભાઈ પટેલ અને મહેશભાઈ કરસનભાઈ પટેલ દ્વારા ખાવું અપાયું હતું. આ ઉપરાંત શાળામાં ધોરણ દસમાં અભ્યાસ કરતી બાળાઓ કિંજલબેન રૈજીભાઈ સોલંકી દ્વારા ઝારોલાની એપીડીમાં ઈંટોના માલિક સ્વર્ગસ્થ ભૂપેન્દ્રભાઈ પ્રજાપતિના પરિવારોને દ્વારા તથા શિક્ષક પ્રિયાબેન દ્વારા પણ જરૂરિયાતમંદ બાળકોને ખાવું આપવાની વ્યવસ્થા કરાઈ હતી. શાળાના આચાર્ય નવીનભાઈ પટેલે તમામ દાતાશ્રીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. ખાવું મેળવનાર દીકરીઓએ ભવિષ્યમાં પોતે ઉજ્જવળ કારકિર્દી બનાવી બીજાને મદદરૂપ બને એવી ભાવના વ્યક્ત.